હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આપણે આવી ગયા છીએ પાછા પિઝા હટે અને આપણે ઊભા છીએ ચર્ચની સામે અને અહીંયા આવવાની છે બસ. ચાલો તો આપણે બસમાં બેસી ગયા છીએ અને આજનો આપણો રૂટ છે સાઉથ ગોવાનો. ચાલો તો આપણે પહેલા લોકેશનમાં પહોંચી ગયા છીએ અને પહેલું લોકેશન છે ગાર્ડન. અરે ના ના ભાઈ, ગોવા આવ્યો ને ગાર્ડન થોડું બતાવવું, આપણે તો જઈ ડોલ્ફિન શો જોવા.
Wow, nice.
હાલો મિત્રો, તો આપણે બેસી ગયા બોટમાં અને રિવર્સ ગેર પડતો નથી એટલે ઘડીક ઊભા છીએ આપણે. અને આ દરિયો તમે પહેલી વાર જોયો છે ને દરિયો?
અબે સાલે.
એટલે આમ તો જોયો છે પણ ગોવાનો નહીં જોયો હોય ને, પહેલી વાર જોયો ગોવાનો. અને હવે જો આપણે ડોલ્ફિન તો ચાલુ થવાની તૈયારી છે, રિવર્સ ગેર પડતો નથી એટલે ઘડીક બેઠા છીએ. એટલે તે પગથિયાને ભેગા કરી લીધા કારણ કે માછલી અંદર આવી જાય ને પગથિયા હોય તો. અહીંયા જો કંઈક માઇકમાં બોલતા હતા, હમણાં બોલે એ સાંભળજો.
उससे पहले जिस किसी को भी आगे बैठना है, आप जाके बैठ सकते हैं।
આવા તમને ડાયરેક્ટ આગળ વહી ગયો પગથિયા પાસે, કારણ કે વિડીયો શૂટિંગ સારું આવે અને નજારો પણ સારો આવે. આટલા આવ્યા ત્યાં માંડ ડોલ્ફિન દેખાણી ને આખી નો બહાર આવી એટલી જ દેખાણી. જો ફરી એ બાજુ જમણી સાઈડ તમને ડોલ્ફિન જોવા મળશે. ત્યાં પછી આગળ તમને ઝૂમ કરીને બતાવું છું ને, એ સ્મગલર હતો ડાયમંડનો, એને બનાવેલો છે બંગલો ત્યાં. અને ત્યાં ફિલ્મની શૂટિંગ પણ થયેલી છે ગોવિંદાના ફિલ્મની. એટલે પછી રિટર્ન થતા જ પછી ઊભા ઊભા આપણે થાકી ગયા હતા એટલે આપણે બેસી ગયા શાંતિથી. ચાલો તો આપણે બસમાં બેસી ગયા છીએ અને આપણે બીજી જગ્યાએ જાય છીએ, તેનું નામ છે સિંઘમ પોઈન્ટ. ચાલો તો આપણે પહોંચી ગયા છીએ ને હવે આપણે હાલ્યા જઈએ. રસ્તો પૂરો થાય ને ત્યાં ભાઈ સિંઘમ પોઈન્ટ આવશે. એટલે આ તો હજી મકાનને બધે એવું છે, પોલીસવાળાના મકાનને બધા. તો રસ્તો પૂરો થાય પછી આવશે પોઈન્ટ. એટલે તો થોડીક વારમાં આપણે પોઈન્ટે પહોંચવા આવશે. અને સામે તમે ગેટ જોયો ને, ત્યાં જ છે સિંઘમ પોઈન્ટ. પહેલે પહેલાં માર્કેટ આવી જશે ને કપડાં નવું તમે લઈ શકો છો. મિત્રો, અહીંયા પહોંચ્યા ને એક ટ્વિસ્ટ આવ્યો. આ ગેટે કે 50 રૂપિયા ટિકિટ આવશે, તો ટિકિટ નથી લેવી, કીધું અહીંથી જ બતાવી દે પબ્લિકને. આપણે ખોટા 50 રૂપિયા પકડે બદલે શોપિંગ કરી લે કંઈક 50 રૂપિયાની.
भाई आपका नॉलेज तो कमाल का।
ચાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ અને રસ્તામાં જો માછલી દેખાણી. હવે આપણે જાય છીએ ચર્ચ તરફ. મિત્રો, આ તમને ઝૂમ કરીને બતાવવાની ટ્રાય કરું છું ને, એ મોટો કસીનો છે અહીંનો. મોટા મોટા કસીનો આવી રીતે હોય છે. અને આ બાજુ છે પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ સામે જ છે કસીનો. બોલો, આપણે રાજકોટ હોય કે ગમે એ ગામ હોય, કામ તો ચાલુ જ હોય અને કામ ખાલી નામનું જ ચાલુ હોય, કોઈ કામ તો કરતું જ નથી. જો અહીંયા જો આ પિલર છે ને, એ પિલર તમને વિશ્વાસ નહીં થાય પણ આ લોખંડ અને સિમેન્ટ વગેરે બનાવેલ છે. એનો ખાલી જે માર્બલ છે ને એનાથી આખું બનેલું છે આ. ચાલો મિત્રો, તે પહોંચી ગયા છીએ ચર્ચમાં ને આ છે ચર્ચ. અંદર વિડીયો નહીં ઉતારવા દે એટલે બહારથી જોઈ લ્યો. ચાલો તે આપણે આવી ગયા છીએ ચર્ચની બહાર અને વિડીયો અંદર ઉતારવાની મનાઈ હતી એટલે આપણે બહાર આવીને વિડીયો ઉતારી લીધો છે. તો આવું છે બહાર કંઈક નાસ્તા પાણી એવું કરી શકો છો તમે. ચાલો તો આપણે ફરી આપણે બસ બેસી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ મંદિર તરફ. મિત્રો, રામ સીતાનું, ગણેશ ભગવાનનું, હનુમાન દાદાનું બધાના મંદિર આવેલા હતા, પણ ત્યાં કાંઈ શૂટિંગ કરવાના છૂટ નથી એટલે પછી આપણે બહારથી ઉતારી લીધું. મિત્રો, આ તો બ્લોગ તો તમને કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. અને બ્લોગમાં થોડુંક અપડાઉન થઈ જશે થોડાક દી, થોડાક કામમાં છું એટલે. અને ફ્રી થઈને પછી તમને કહીશ કે શું કામ હતું એ. તો મળીએ આપણે બીજા બ્લોગમાં. બાય.